નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી મોડાસા શહેરમાં સંગીની વિલા સોસાયટી વિસ્તારમાં રામલલ્લાના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન મોડાસા ખાતે આવેલ સંગીની રેસિડેન્સી, ભાગ્યલક્ષ્મી નર્સિંગ કોલેજની બાજુમાં થયેલ. સોસાયટીના સર્વે સભ્યોએ ખૂબ જ તન, મન અને ધનથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમૂહમાં મહાઆરતી, મહાપ્રસાદ, વેશભૂષા, ગરબા અને પૂરી સોસાયટીને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવી હતી. જય શ્રી રામ, જય શ્રી રામના નારા લગાવી આખી સોસાયટીમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સોસાયટીના અગ્રણી એવા રમેશભાઈ પ્રજાપતિ, મુકેશભાઈ સોની, તુષારભાઈ પટેલ, ઉમેશભાઈ પટેલ અને સોસાયટીના સભ્યોએ સાથ સહકાર આપ્યો હતો. મોડાસાથી અમારા રિપોર્ટર અલ્પેશભાઈ ભાટિયા સાથે Padkar Arvalli news bureau office, Modasa.
હું તુષાર પટેલ, સંગીની રેસિડેન્સી, ભાગ્યલક્ષ્મી નર્સિંગ કોલેજની બાજુમાં, માલપુર રોડ, મોડાસા. આજ રોજ શ્રી રામ જન્મભૂમિ મહોત્સવ જે આજે દેશ વિદેશની અંદર જે કાર્યક્રમ થઈ રહ્યો છે, એના ભાગરૂપે આજે અમારા સંગીની રેસિડેન્સથી સતત એક મહિનાથી આ અવિરત પ્રવાહ ચાલુ રહ્યો છે અને આજે બે દિવસથી આ કાર્યક્રમ એક માહોલ એટલો બધો જબરજસ્ત ઊભો થયો છે, જાણે અમારી સોસાયટીની એમ જ લાગે કે જાણે અમે અયોધ્યાની અંદર ફરતા હોઈએ. આજે સવારથી નાના મોટા દરેક પ્રોગ્રામો આજે થઈ રહ્યા છે. આજે બાળકો વેશભૂષા, મહાઆરતી, મહાપ્રસાદ અને આવા નાના મોટા દરેક કાર્યક્રમો આજ અમારી સોસાયટીમાં રહ્યા છે. માત્ર સોસાયટી નાની છે છતાં પણ સંગઠન, સેવા અને એક જબરજસ્ત એક કાર્યક્રમ અને અ, સંગઠિત રીતે અમે આ કાર્યક્રમ ઉજવી રહ્યા છે અને આ રીતે ઉજવતા રહીશું. અને શ્રી રામ જન્મ મહોત્સવ એક આહલાદક ઐતિહાસિક અવસર અમારી સોસાયટીમાં પણ બની રહેશે. જય જય શ્રી રામ.